નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી આરકે એડ્યુકેટર યુટ્યુબ ચેનલ પર. જો મિત્રો આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમે સબસ્ક્રાઈબ કરેલી ચેનલ હશે તો આવનાર જે વિદ્યાસહાયક ભરતી અને અન્ય ભરતી જે છે એના અપડેટ તમને મળતા રહેશે, જેથી કરીને તમે સબસ્ક્રાઈબ કરીને રાખી મૂકશો. જે ન્યૂઝ અત્યારે સરકાર દ્વારા રિલીઝ કરવામાં આવે છે કે વિદ્યાસહાયક સામાન્ય ભરતી એટલે ગુજરાતી જે માધ્યમની અંદર અન્ય માધ્યમની જે ભરતી હતી એ હવે પૂર્ણ થવાના આરે આવી છે. તો સામાન્ય ભરતી ધોરણ એકથી પાંચની અંદર પ્રાથમિક વિભાગમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે ભરતી કચ્છની અંદર પચીસો અને એ ઉપરાંત અન્ય જિલ્લાઓ માટે પાંચ હજારની, આમ કરીને કુલ પંચોતેરસો ભરતીની જે જાહેરાત ગુજરાતી માધ્યમ માટે કરવામાં આવી હતી એના મોટા સમાચાર અહીંયા આવેલા છે કે ધોરણ એકથી પાંચની અંદર જે પ્રાથમિક વિભાગ છે તો એની અંદર કોલ લેટર ડાઉનલોડ કરવાનું ક્યારથી ચાલુ થશે? તો સત્તર પાંચ બે હજાર પચીસના રોજ સાંજે છ વાગે જે ઓફિશિયલ વેબસાઇટ ગુજરાત રાજ્ય સરકારની જે ભરતી બોર્ડની વેબસાઇટ છે એની ઉપર જઈને તમે છ વાગ્યા પછી તમારો કોલ લેટર મેળવી શકશો અને એ કોલ લેટરની અંદર તમારી તમામ વિગતો, તમે મેરિટમાં આવતા હશો તો એ તમામ ડોક્યુમેન્ટ લઈને તમારે કયા સ્થળે, કેટલા વાગે અને ક્યારે જવાનું છે એ તમામ વિગતો એ કોલ લેટરની અંદર તમે જોઈ શકશો. તો આ જે વિગતો છે એ સાંજના છ વાગ્યા પછી વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે અને તમે ત્યાંથી તમે તમારું તમામ વિગતો જોઈ શકશો.